Gyan No Otaloમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા અધ્યાય વિશે વાત કરવાના છીએ જેણે આઝાદીની લડતને એક નવી જ દિશા આપી. જી હા, આપણે ઊંડાણમાં સમજીશું હિન્દ છોડો આંદોલનને.
જુઓ, હિન્દ છોડો આંદોલન અચાનક જ નથી થયું. તેની પાછળ એક આખી કહાણી છે. તો એને બરાબર સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. એ જોવું પડશે કે એવી તો કઈ ઘટનાઓ બની જેણે આ ઐતિહાસિક લડત માટે આખો મંચ તૈયાર કરી દીધો. તો ચાલો શરૂઆત કરીએ એની પૃષ્ઠભૂમિથી.
તો સમય છે વર્ષ 1942નો. જરા કલ્પના કરો, એક તરફ આખી દુનિયા બીજા વિશ્વયુદ્ધની આગમાં સળગી રહી છે અને બીજી તરફ ભારતમાં અંગ્રેજો સામેનો ગુસ્સો, જે વર્ષોથી દબાયેલો હતો, તે હવે એકદમ ચરમસીમા પર પહોંચી ગયો હતો. માહોલ ખરેખર ગરમાગરમ હતો.
તો જુઓ, થયું એવું કે બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું અને બ્રિટનની હાલત ખરાબ હતી. એમને યુદ્ધમાં ભારતની મદદની બહુ જ જરૂર હતી. ગાંધીજીએ પણ એ સમયે યુદ્ધના કારણે સરકારને વધારે પરેશાન ન કરવા માટે એક મર્યાદિત આંદોલન, એટલે કે વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કર્યો હતો. આ બધી ગળમથલ વચ્ચે માર્ચ 1942માં બ્રિટન તરફથી ક્રિપ્સ મિશન ભારત આવ્યું. લાગ્યું કે કદાચ કોઈ રસ્તો નીકળશે, પણ એની દરખાસ્તોમાં એવું કંઈ જ નહોતું જે ભારતને જોઈતું હતું. એ મિશન નિષ્ફળ ગયું અને આ નિષ્ફળતાએ, ખબર છે, જાણે બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. લોકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને એક મોટા આંદોલન માટેની જમીન તૈયાર થઈ ગઈ.
ક્રિપ્સ મિશનની આ નિષ્ફળતા પછી હવે પાણી માથા પરથી જઈ રહ્યું હતું અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે નક્કી કર્યું કે હવે બહુ થયું. હવે એક નિર્ણાયક અને ઐતિહાસિક પગલું ભરવાનો સમય આવી ગયો છે.
અને એ તારીખ હતી 8 ઓગસ્ટ 1942. ભારતના ઇતિહાસમાં હંમેશા માટે સુવર્ણ અક્ષરે લખાઈ ગયેલી તારીખ. આ જ દિવસે મુંબઈમાં કોંગ્રેસ મહાસમિતિની એક બેઠક મળી અને એમાં એ ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેનું નામ હતું હિન્દ છોડો. આ કોઈ માગણી નહોતી, આ એક ખુલ્લો અને છેલ્લો સંદેશ હતો અંગ્રેજો માટે કે હવે બસ, હવે માત્ર અને માત્ર સંપૂર્ણ આઝાદી જ જોઈએ.
હવે કોંગ્રેસે તો પોતાનો નિર્ણય સંભળાવી દીધો, પણ બ્રિટિશ સરકાર આને શાંતિથી સાંભળવાની નહોતી. એમની જે પ્રતિક્રિયા આવી એ કોઈએ ધારી પણ નહોતી અને ખરું કહું ને તો એમના જ પગલાએ આ આંદોલનની આગને વધુ ભડકાવી દીધી.
રાતોરાત બધું બદલાઈ ગયું. 9 ઓગસ્ટની સવાર પડી, પણ આંદોલનકારીઓ કોઈ પગલું ભરે એ પહેલાં જ અંગ્રેજ સરકારે પોતાનો દાવ ખેલી નાખ્યો, એકદમ વીજળીની ઝડપે અને પૂરી તાકાતથી.
એક પછી એક મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, મતલબ કે કોંગ્રેસની જે આખી ટોચની નેતાગીરી હતી એ બધાની ધરપકડ કરી લેવામાં આવી. સરકારનો પ્લાન એકદમ સાફ હતો. સાપનું માથું જ કચડી નાખો, એટલે કે નેતૃત્વ જ ખતમ કરી દો, જેથી આંદોલન શરૂ થતા પહેલાં જ દમ તોડી દે.
તો હવે વિચારો, બધા જ મોટા નેતાઓ જેલમાં. તો શું થયું હશે? શું આંદોલન ત્યાં જ પૂરું થઈ ગયું? જરાય નહીં. થયું એનાથી એકદમ ઉલટું. સરકારનો દાવ ઊંધો પડ્યો. આ ધરપકડોએ લોકોના ગુસ્સામાં આગ ચાંપી દીધી. લડત રોકાવાને બદલે ઉલટાની વધુ ઉગ્ર અને દેશભરમાં ફેલાઈ ગઈ. હવે આ કોઈ પક્ષનું નહીં, પણ સાચા અર્થમાં લોકોનું એક જન આંદોલન બની ગયું હતું.
અને હવે જે દ્રશ્યો જોવા મળ્યા એ ખરેખર અકલ્પનીય હતા. નેતાઓ વગર લોકોએ ખુદ આંદોલનનું સુકાન પોતાના હાથમાં લઈ લીધું. ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય કે પછી સામાન્યમાં સામાન્ય માણસ, દરેક જણ રસ્તા પર હતા. દેશના ખૂણે ખૂણામાં સરકારી ઇમારતો, રેલવેના પાટા, ટપાલ અને તાર સેવાઓ, મતલબ કે બ્રિટિશ રાજના જે જે પ્રતીકો હતા એ બધાને નિશાન બનાવવામાં આવ્યા. ચારે બાજુ હડતાલો પડી રહી હતી અને અમુક જગ્યાએ તો લોકોએ એટલી હિંમત બતાવી કે પોતાની જ રાષ્ટ્રીય સરકાર બનાવી દીધી.
તો આટલું મોટું જન આંદોલન થયું, આટલી બધી ઘટનાઓ બની, પણ આખરે એની અસર શું થઈ? એનું પરિણામ શું આવ્યું? ચાલો, હવે એના પર એક નજર કરીએ.
આટલા મોટા પાયે ફેલાયેલા આંદોલનને જોઈને અંગ્રેજ સરકાર પણ હચમચી ગઈ અને આ જન આક્રોશને કચડી નાખવા માટે એમણે દમનની બધી જ હદો પાર કરી દીધી. દેશભરમાં એવા ક્રૂર પગલાં લેવાયા જે પહેલાં ક્યારે નહોતા લેવાયા.
પરિણામ એ આવ્યું કે 1943નો અંત આવતા સુધીમાં હજારો હજારો સ્વાતંત્ર્ય સેનાનીઓને જેલમાં પૂરી દેવાયા. કેટલાય લોકોએ આ લડતમાં પોતાનો જીવ ગુમાવ્યો. એક રીતે જોઈએ તો બ્રિટિશ સરકારને તો એવું જ લાગ્યું કે ચાલો, આપણે બળ વાપરીને આ આંદોલનને તો કચડી નાખ્યું.
પણ અસલિયત કંઈક જુદી જ હતી. ભલે ઉપરથી લાગતું હતું કે આંદોલન દબાઈ ગયું છે, પણ અંદરથી આ લડતે બ્રિટિશ શાસનના પાયા જ હલાવી દીધા હતા. અંગ્રેજોના મનમાં એક વાત બરાબર બેસી ગઈ કે હવે ગમે તેટલો દમન કરીએ, પણ ભારતના લોકોને લાંબો સમય ગુલામ બનાવીને રાખી શકાશે નહીં. અને સાચું કહું તો આ જ આ આંદોલનની સૌથી મોટી જીત હતી, સૌથી મોટો પ્રભાવ હતો.
અને અંતમાં હું આપને એક સવાલ સાથે છોડી જવા માંગુ છું. જરા વિચારો, કોઈ મોટો નેતા નહોતો, કોઈ કેન્દ્રીય આયોજન નહોતું, છતાં પણ દેશના સામાન્ય લોકોએ આટલું મોટું આંદોલન કેવી રીતે ચલાવી લીધું? આ જ સવાલનો જવાબ જ કદાચ આપણને ભારતના લોકોની અંદર રહેલી તાકાત અને આઝાદી માટેની એમની તીવ્ર ઝંખનાનો પરિચય કરાવે છે. તો બસ, આજના માટે આટલું જ. આ વિષયને આટલી ધ્યાનથી સમજવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જો આપને આ જ રીતે ઇતિહાસને સરળ ભાષામાં સમજવો ગમતો હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
અને હા, એક ખાસ વાત, જો આપને આ વિષયનું સ્ટડી મટીરિયલ જોઈતું હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શન બંનેમાં આપેલી છે. ફરી મળીશું.